નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. આક્રંદ કરતું ગુજરાત, સુરત, મોરબી, vadodara અને હવે રાજકોટમાં અગ્નિકાંડ. બે જવાબદાર, નફ્ફટ અને ભ્રષ્ટાચારીઓની સાંઠગાંઠથી સમગ્ર રાજ્યમાં ગોઝારી દુર્ઘટનાઓનો સિલસિલો યથાવત. રાજકોટ માટે મોટી આફત નોતરનારો બની રહ્યો ટીઆરપી ગેમ ઝોન. રાજકોટના નાના મવા રોડ પર ગેમ ઝોનમાં લાગેલ ભીષણ આગમાં આશરે 33ના મોત થયા છે. સયાજી હોટલ પાસે ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. મહત્વનું છે કે આ ઘટના તક્ષશિલા જેવી જ છે. તારીખ 24મી મે 2019ના રોજ સુરતમાં તક્ષશિલા કાંડ બન્યો હતો, જે બાદ આજરોજ 5 વર્ષ પછી ફરી આવી ઘટના રાજકોટમાં બની છે. રાજકોટમાં નાના મવા રોડ પર આવેલા ખાનગી ગેમ ઝોન ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આશરે 5 કિલોમીટર સુધી આગના ધુમાડા દેખાયા હતા. મહત્વનું છે કે હાલ સુધી 33 લોકોના મોત થયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. જોકે આ ઘટના સુરતમાં 24મી મે 2019માં બનેલી તક્ષશિલા કાંડની યાદ અપાવે છે. સુરત તક્ષશિલા આગ ઘટના 24મી મે 2019ના રોજ સુરત ગુજરાતના સરથાણા વિસ્તારમાં તક્ષશિલા આર્કેડમાં બની હતી, જ્યાં કોચિંગ સેન્ટરમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. આ દુર્ઘટનામાં 22 વિદ્યાર્થીઓના મોત થયા હતા અને ઘણા ઈજાગ્રસ્ત પણ થયા હતા. સમગ્ર ઘટના ભારે હૃદય વિદારક અને પીડાદાયક હતી અને રાજ્ય તેમજ દેશભરમાં આ ઘટના સામે ભારે આક્રોશ અને દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું. મોરબીમાં મચ્છુ નદી પરનો પુલ તારીખ 30મી ઓક્ટોબર 2022 રવિવારની સાંજે તૂટી પડ્યો હતો. મોરબીમાં પુલ તૂટી પડતા સેંકડો લોકો નદીમાં પડ્યા હતા અને કેટલાયના મૃત્યુ થયા હતા. સરકારી આંકડા અનુસાર આ ઘટનામાં કુલ 135 લોકોના મૃત્યુ થયા હતા. આ બ્રિજની જાળવણીનું કામ મોરબીના ઉદ્યોગગૃહ ઓરેવાને સોંપવામાં આવ્યું હતું. vadodara સ્પેશિયલ ઇન્વેસ્ટિગેટિંગ ટીમ 18 જાન્યુઆરી હરણી બોટ દુર્ઘટનામાં મેસર્સ કોટિયા પ્રોજેક્ટ્સના વધુ 2 આરોપી ભાગીદારોની ધરપકડ કરી હતી. આ દુર્ઘટનામાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકો સહિત 14 લોકોના મોત થયા હતા. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં એક જ એક્ઝિટ ગેટ હોવાને કારણે મૃત્યાંક વધ્યો છે. તક્ષશિલા કાંડ થયો ત્યારે પણ અનેક નિયમો ઘડાયા હતા. શું થયું આ નિયમોનું? ઘટનાના જવાબદાર કોણ? આજે રાજકોટ ખાતે જે ઘટના બની એમાં અનેક માતા પિતાઓએ પોતાના હૃદયના ટુકડા ગુમાવ્યા છે, ત્યારે શું પગલાં લેવાય છે જવાબદારો સામે એ જોવું રહ્યું.